ઝોન ચાર પોલીસ અ, વિભાગની ટીમ દ્વારા ભારતીય બનાવટના પરપ્રાંતીય વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરના ઝોન ચાર વિભાગના પોલીસ સ્ટેશનોમાં પકડાયેલ પરપ્રાંતીય વિદેશી દારૂના મુદ્દામાલના નાશનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ઝોનમાં કુલ ત્રણસો સાત વિદેશી દારૂના કેસો નોંધાયેલા હતા. આ નોંધાયેલા કેસોના મુદ્દામાલની કિંમત ત્રણ કરોડ પાંચ લાખ આડત્રીસ હજાર ત્રણસો ને પાંત્રીસ થવા પામેલી છે અને મુદ્દામાલની કુલ બે લાખ બે હજાર ચારસો ને ત્યાસી નંગ બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો. ઝોન ચાર વિભાગના કુલ છ પોલીસ સ્ટેશન, જે પૈકી બાપોદ, સિટી, કુંભારવાડા, હરણી, કારેલીબાગ અને સમા પોલીસ સ્ટેશનના મુદ્દામાલનો સમાવેશ થયેલ છે તથા ઉપરોક્ત કામગીરીમાં bulldozer, J C B, roller, fire fighter વગેરે સાધનોની મદદથી દરજીપુરા ખુલ્લી જગ્યા ખાતે આ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમમાં ઝોન ફોરના ડીસીપી એન્ડ્રુ મેકવાન અ, તથા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ વીકે સાંબળ તથા એસીપી જે છે ભોજાણી સાહેબ, તેઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે અ, જે અ, વિવિધ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરો પણ ઉપસ્થિત રહ્યા હતા અને દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો.
આજ રોજ શું કામગીરી કરવામાં આવી? કેટલા પોલીસ સ્ટેશન છે અને કઈ- કેટલો મુદ્દામાલ છે, શું કહેશો?
આજ રોજ ઝોન ફાર અ, ઝોન ફોરના અ, અ, શહેર પોલીસના અ, પોલીસ સ્ટેશનના જુદા જુદા અ, કેસોના પ્રોહિબિશનના મુદ્દામાલનો અ, નિકાલ અંગેની આયોજન કરવામાં આવેલું, જેમાં વડોદરા શહેર પોલીસના ઝોન ફોરના અ, જુદા જુદા પોલીસ સ્ટેશનના કુલ ત્રણસો સાત કેસના ત્રણ કરોડ પાંચ લાખ કરતાં અ, વધુ અ, કિંમતનો પ્રોહિબિશનનો મુદ્દામાલની નાશની કામગીરી હાલ ચાલુ છે.
કયા કયા પોલીસ સ્ટેશન નું છે સાહેબ, કેટલો કેટલા?
ઝોન ચારના અ, બાપોદ, વારસિયા, હરણી, સમા, કારેલીબાગ, સિટી, કુંભારવાડા વગેરે પોલીસ સ્ટેશનનો અ, એમાં મુદ્દામાલ છે. અ, મુદ્દામાલ અલગ અલગ સમયનો છે, કારણ કે જે પ્રમાણે ગુના નોંધાયા અ, એ પ્રમાણે અ, એક વર્ષ જૂના, કોઈ બે વર્ષ જૂના છે અને જે પ્રમાણે અ, નામદાર કોર્ટનો હુકમ થયા એ પ્રમાણે નામદાર કોર્ટના હુકમ મેળવીને આ અ, મુદ્દામાલનો નિકાલ કરવામાં આવી રહ્યો છે.
જે મુદ્દામાલ છે મોટાભાગનો એક્સપાયરી ડેટ વાળો છે એવી માહિતી છે, એના વિશે આપ શું કહેશો?
જે મુદ્દામાલ છે એ અલગ અલગ સમયના ગુનાઓનો છે, અલગ અલગ અ, સમયે અલગ અલગ દાખલ થયેલા ગુનાઓનો છે અને જે પ્રમાણે અ, નામદાર કોર્ટનો હુકમ મે- મેળવ્યો એ પ્રમાણે નામદાર કોર્ટના હુકમ મેળવ્યા બાદ આ નાશ કરવામાં આવી રહ્યો છે.